સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગામના વ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. ને એવું હાતમની ધડબડાટી બોલે. કાલે બે સેવડા બનાવી લીધા, આજ આપણી થેપલા, વાનવા ને ખાખરા એ બનાવવાનું છે. તે જો આ વાનવાનો લોટ બાંધ્યો, આ ખાખરાનો બાંધ્યો ને એવા આ ફરસી પૂરીનો બાંધ્યો. આમાં તલ, જીરું ને અજમા ને મરીનો ભૂકો એ ત્રણેય મિક્સ કરી દેવાનું. અને આપણે ઘીનું મૂળ નાખ્યું, જો મુઠ્ઠી પડતું, જો જો આ ઘીનું મૂળ નાખ્યું. ઘીનું મૂળ નાખો ને તો તમને ખાવામાં મજા આવે, એકદમ મોઢામાં ડોહું માણા હોય ને તોય ખાઈ હગે એવી પોસી થાય. ને મૂળ હારી પેટ ઘીનું નાખવાનું છે. અહીં તો ઘી પેટમાં જ જવાનું છે, કારણ કે ઘીથી રૂપારી પૂરી એકદમ રૂપારી સોફ્ટ થાય એકદમ. આપણે આમ ભૂકો કરીએ ને તો તરત ભંગાઈ જાય. તો થેપલાને એવું બનાવવાનું છે. ને આમાં જો એક બે તૈથનો કંઈક ફેર છે, પાસીમ સાઈડ ભેગા છે. બાંડા ગામમાં બે તેરીહું થાય જ છે. એટલે આપણી આ ગામમાં છે ને વધઘટ છે, એમ તમારા કોઈ ગામમાં કામ હોય તો હમણાં નથી ખબર. તો અમારા ગામમાં છે ને કહે કે ભાઈ સુલા ઠરે રવિવારી ને શનિવારી સુલા હાંજી ઠરે ને રવિવારી છે હાથી ને શનિવારી હાંજી સુલા ઠરે. એટલે આપણે આ ઉતાવળ કરવી પડીએ રાંધવાની, કારણ કે બે દી જ છે રાંધવા આડા. એટલે હજી તો આમાં થેપલા ને પૂરી ને મેસૂબ ને મૂંથાર ને બધુંય કર્યું. પણ આગળ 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 જોયા જ કરજો વિડીયામાં, રોજ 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 કીક ને કીક નવું નવું જોતા રહીજો. તો આ જો આપણી લોટ બાંધેલી એ કણક રૂપારો એકદમ. તો આકડી મંઢિયું વણવા વણે પછી આપણી તરેલી હું એ પણ હમણાં બતાવી તરેને કે કેવી વસ્તુ બધી બને ગઈ. પહેલાં છે ને હું બેઠી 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 બધું વણે લે ને પછી તરી. એટલે આખડી ઓલો મોટો ચૂલો છે આપણા પાસે ગેસનો મોટો ચૂલો આવે ને એ એને માથે બકડીઓ મૂકે ને આપણી ધડબડાટી બોલાવે દી હું હમણાં. એટલે આપણી પહેલાં બાંધેલી એ લોટ. હાલો આપણા ખાખરા વણાઈ ગયા, ઢાંકી દીધા ને વાનવા ચાલુ થયા. વાનવા વણાઈ જાય એટલે આપણી ફરસી પૂરી કરેલી એ ને થેપલા ને તાવરે કાલે કર્યું. આજ તો આજે બહુ નક્કી ને, કારણ કે આજ તા ઘરકામે કરતા જાય ને વણતાય જઈએ એટલે થોડીક વાર લાગે. એટલે આજ આપણી જો આ થેપલા બાકી છે ને વાનવા વણીએ ને ફરસી પૂરી જો બાકી છે, હજે ખાખરા કર્યા, આ ફરસી પૂરી હજે બાકી છે. તો આપણી આપણી ભોલો ભાઈની આવીએ જમવા, 12 વાગે ખાવા આવે બપોરા કરવા, ત્યાં આપણી રોટલી કલાના તો એ બપોરા કરે લે. બપોરા કર્યા પછી છે ને આપણી ફરસી પૂરી વણીને તરે લઈએ. તો કાલે થેપલા ની તીખી પૂરી ને સ્વીટ બે બનાવવાની છે, એ બધુંય કાલે, કારણ કે એકાવા માણસની તાકા તમને બધાને ખબર જ છે કે બિન એકાવા છે એટલી નો પૂગે હગે. એટલે એ છે ને ધીરે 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 શરૂઆત કરી લોટ બાંધવાની, બનાવવાની. આ વાનવા છે અમારે છે ને ભગતની વાનવા વધારે ભાવે દહીંયારીની. જો કે વાનવા તો લગભગની ભાવતા જ હોય, તો દહીંયારી વાનવા કરવાના છે ખાવાના. ને છોકરાઓની હવારે ચારી ખાખરા ભાવે તે આપણે ખાખરા બનાવ્યા. ને આપણે આ છે ને ફરસી પૂરી પડવારી બનાવવાની છે. ઓલા ત્રિકોણ આવે ને પડવારી, એ પૂરી ઘીનું મૂણ દે ને રૂપારી જો રસલ બનાવી એ ઉતારી હમણાં તારું દેખાડી કે કેવી આપણી પૂરી બને, ટકાટક પૂરી બની. એટલે આપણી ખાતાય મોઢામાં ઓગરે જાય ને એવી પૂરી બનાવી. તો જો આ ઘડી હું છે ને રોટલી કરે ને સીધી તરવા બેહે જા, કારણ કે આ વાનવામાં થોડુંક વાર લાગે, કારણ કે વાનવા છે ને જો આ ચોટે જાય વણવામાં થોડા કેવરાવે ને ખાખરા છે ને એ ઘાઈ ઘા વણાઈ જાય. આ વાનવા ગધના વણાય નહીં, તૂટે જાય, ચણાના લોટના હોય ને એટલી. હાલો આપણા વાનવા મૈંડા વણાવવા ને એ આપણી પછી એટલા વણીને ફરસી પૂરી બનાવી. ધૂળનો હા આવે જોઈ તો મેં અંદર ધારવો પડે. જોતા આખા જો પડે છે બહુ અરજો છે. ગરમી એવી હતી, ઉકરાટ ઉકરાટ ને વાત જવા દ્યો. આ પરવી હવે એવું જેઠ થઈ ગાય ગોઠણી ગોઠણી પાણી જાય એટલે. ધમાકેદાર એન્ટ્રી થઈ હો ભાઈ વરસાદની. આ એટલામાં જ છે કે બધે છે. છોકરું તણા એટલું પાણી ગયું છે. હવે તો ધાર્યો નતો કે આવો વરસાદ અંધાર્યો ધૂમ તડકો હતો. હગે તો હું કાલે લુગડા લેલા હુકાઈ ગયા છે. હું તો વરે ઉઠાઈને લેતા તા વરે લઈ લીધા. જો ઉઠાઈને લાતો તો પૂરું લુગડા હુકાઈ ગયેલું બધું ઘડીક વારમાં હુકાઈ ગયા, એવો તડકો હતો. ઓહો, આ પાણી ઉતારતો જો આ ભેગો થયો છે. આ મોટર મૂકી હોય એવું પાણી પડે ધંધુડાનું. કેમાં હેઠ.
હાલો, આપણી જો ખાખરાની વાનવા વણાઈ ગયા ને ફરસી પૂરી છે બાકી. છોકરા આવ્યા જમવા, એટલે આપણી જો આ શાક બનાવી લીધું બટેટાનું ટમેટાનું કોરું મોરું. ને એ આપણી છે ને રોટલી ગરમ ગરમ કરી લઈએ તો બધાય બપોરા કરવા બેહે જાય. બપોરા કરે ને વરે પાછી ચલતી ગાડી પાછી વરે આપણી ચાલુ કરી દઈએ આપણી ફરસી પૂરીનું કામ. ને પછી મંડીએ તરવા. એટલે બે ત્રણ થાય તો તરાઈ જાય, તો ઘડીક વાર આરામ જોતો હોય ને, આખો દી તો કામ કામ ને વાહે ઊભા રહીએ. એટલે છે ને આપણી આ રોટલી કરે ને પછી બપોરા કરે ને આપણી ફરસી પૂરી વણે લઈએ. ફરસી પૂરી વણે ને પછી આપણી બકડીયું માંડે દઈએ તો એક વસ્તુ પતે જાય. પછી કાલે થેપલા ને તીખી પૂરી રીહે. ને સ્વીટ તો હું હાલતા હાલતા કરેલા, સ્વીટમાં તમને કંઈ વાર ન લાગે, કારણ કે સ્વીટમાં કંઈ રોકાવાનું ન હોય, આપણી ખાલી શેકવાનું ને ઘીથી બનાવવાનું હોય, એટલે એ તો હાવ મને ઇઝીલી છે. આ એક વણવાનું કામ થોડુંક મોટું છે, બાકી તો આ ઘાઈ ઘા નાસ્તા બાસ્તા ગમે એટલા બનાવવા હોય ને આપણી સેકન્ડ થાય, એટલે કોઈ વસ્તુનો આરો થતો નહીં. એટલે આપણે આવું છે અટાણે જો એ વાકડી બપોરા કરી લઈએ. તો હાલો, આપણો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન પર દબાવજો, તો હા તમને નવી નવી તમને રેસીપી જોવા મળે, કઈ રીતે બનાવવાની, કેવી બનાવવાની.